માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છે, તો એન્ડ સુધી જોતા રહેજો. બધા લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી બધા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. વિડીયો જોવા માટે સ્કીપ કર્યા વગર વિડીયો જોજો. તો ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ હે. તો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ વરસાદથી ચાલુ કરીએ. તો ચાલો, વરસાદ જ તો જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે, દેખાયો? તો ગાઈસ, જસ્ત વરસાદ ચાલુ કરો. અને હું 10, 10:30 બ્લોગ ચાલુ કર્યો આજ તો. અને જો, વરસાદે ચાલુ થઈ ગયો છે. વરસાદનું શું જવાતું નહીં, વિડીયો કશું બનાવાતો નહીં. ગાઈસ કે ગીતાબેન એકના એક વિડીયો મેલીશું, તો એકના એક વિડીયો ના મેલું તો શું કરું? જો, પત્રો તો પલળીએ ગયો. આ સવારનો આવો વરસાદ આવે, થોડો થોડો ફરફાણ ચાલુ થાય અને પછી પાછું ધીમો એ થઈ જાય. તો ભાઈ જુઓ, એટલે ફૂલ મસ્ત ખીલી જશે અને વરસાદનું પાણી પડે ને એટલા માટે આવું આટલો એ મેલ્યું છે અને બીજું એક કુંડું આટલું મેલ્યું છે. જો, આ વરસાદનું પાણીમાં ભરાય ને એટલા માટે. અને આમાં મસ્ત ફૂલ ખીલી ગયો છે. અને આટલા લાવી દીધું, વેર્યું છે જો. અને આમાં તો મેં હાલ જ પાણી વેર્યું. અને આ ગુલાબભાઈ, ગુલાબભાઈ તો પણ ઉગ્યું જ નહીં. હા. તો ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો વધારે વધારે, એટલો બધો એ નહીં થયો, પણ ઓમ પડ્યો હોય તે બધું પલાળી દીધું. એટલે આખી ગેલેરી પલટી જઈ અને લુગડો વાસરોટ આ અવાયા થઈ ગયો. ગેલેરીમાં પોણી પોણી થઈ ગયું બધું. વરસાદ તો. માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. તો જમવાનું વસ્તુ વહેલા તૈયાર કર્યું છે. તો ગાઈસ, વસ્તુ બનાવીશું દાળ ભાત. કુકરમાં દાળ બનાવીશું, આમાં શાક બનાવીશું, આમાં ભાત બનાવીશું અને આમાં રોટલી. તો ચલો ગાઈસ, બધું જમવા. જમવાનું થઈ ગયું છે ગાઈસ, તો ચલો બધું જમવા. ડુંગળી તો આપણે સમારવાની હોય જ રોજ, તો ડુંગળી એ સમારી દીધી છે. તો ચલો ગાઈસ, બધું જમવા. તો ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો છે. આ સવારનો આવો વરસાદ આવે, આવો બંધ થઈ જાય, આવન બંધ થઈ જાય, આવન બંધ થઈ જાય. તો અને ઉપરથી તો પાણી પરવાય મળ્યું. તો ઉપર જ જવાનું છે. ચલો, આપણે ડોલ મૂકી આવીએ. ધાબા પર જઈને ડોલ મૂકી આવીએ અને પાણી ડોલ ભરાય એટલા માટે. અહીંથી ઉપર હે કોક નવો જુગાડ કર્યો. હા, પાણી બધું વહેતું પર પડતું જતું. કોક નવો જુગાડ કર્યો થોડો. તો ચલો ગાઈસ, આપણે ઉપર જઈએ. આવી સીડીઓ છે અને આવી સીડીઓ થઈ ચડવાનું છે. આપણી વેલ સીડીમાં જ વાયેલી છે. તો ચલો, ઉપર ચડીએ. તો ગાઈસ, ઉપર તો સીડી પકડીને ચડવું, આમ કરી સીડી પકડું અને પછી ચડવું શરૂ કર. કાઠું પર એવું છે. સીડી બહુ હોકરી છે. અને આ બાજુ કેવું લાગે, એકદમ સીધી સીડી, સીધી સીડી છે એકદમ. હોય તો આવી જાય. અને આ જો, આ બધું સાફ કરવાનું. તો આપણે ડોલ ભરાવા મૂકી દઈએ. જો, ડોલ ભરાવા મૂકી દીધી, પણ ડોલ માટીવાળી છે. કેટલું ઓદરો ને બોદરો બધું બગાડ નાખે. તો ગાઈસ, ડોલ ભરાવા મૂકી છે. કચરો કચરો કેટલું થઈ ગયું છે, તે બસ સાફ કરી દઈએ આપણે હમણાં બપોરે આવી ગમે ત્યારે. અને જુઓ, વરસાદ જેવો અંધારેલો. તો ગાઈસ, હું આવી જઈશ ઉપર આ બધું સાફ કરવા નેચે. તો ચલો, આપણે સાફ કરી દઈએ. જુઓ, નેચે તો બધું શું થઈ ગયું છે. મોગરું લઈને આવી જઈશું. આ ડોલ ભરાય, તો ડોલ ભરાવા આવી જઈશ. અને જો, કોથળી પહેરી, કોથળી પહેરી દીધી છે. કોથળી પહેરી સાફ કરી દો એટલે ફટાફટ સાફ થઈ જાય. માથું કાલે જ ધોયું એટલે પલળે નહીં. તો ચલો ગાઈસ, સાફ કરી દઈએ. તો ગાઈસ, જુઓ શું થઈ રહ્યું. તો બધું સાફ કરવાનું. તો હું સાફ કરવા માંડી જાઉં ફટાફટ.
તો જો ગાઈસ, વાળ નાખી અને ધાબો ચોખ્ખું કરી નાખ્યું. અને વરસાદ ચાલુ હોય એટલે વાંધો નહીં, બધું ભૂઈ પાણી જતું રહે. અને તો આ બાજુ બાકી છે, જુઓ, આ બધી ગેલેરી બાકી હજી ધોવાની. જો જો, બસ બધી ગેલેરી બાકી છે. આ બધું બધું બાકી છે. તો ચલો, આટલું ધોઈ નાખીએ એમ. બસ આટલાથી હજી થોડું સાફ કરવાનું બાકી છે, પણ વરસાદ આવે તો પલળા હશે એમ કર. વાસરોડ સીધી આવે તો મારો ફોન પલળે, એટલા માટે ફોન બંધ કરું અમુક. તો કહીશું બધું સાફ કરી નાખ્યું અને હજી વરસાદ તો પડે જ જાય. જો મસ્ત સાફ કરી નાખી બધું. અને હું રાગ રાગ હેડું છું, એમ કે લપસી પર આવ્યું છે સ્ટાઇલ, એટલે વરસાદની બેની થઈ થા કરી. એટલે જો છેક સુધી સાફ કરી દીધું. અને જો આપણો રૂમે સાફ કરી દીધો. રૂમે આખો એક સાફ કરી નાખ્યો. 1-2 કલાકમાંથી તાના આટલું કામ થયું. પણ હું કેમેરો વચ્ચે બંધ કર્યો તો કેમ કે ફટાફટ કરી દઉં ને, વિડીયો ઉતારવા રહું તો પાછી સાફ ના થઈ રહ્યો, એટલે પેલું સાફ કરી દીધું, પાછો વિડીયો ફરીને બનાવ્યો. તો હજી નીચે વાસણ ઘસવાના છે ગાઈસ. તો ચલો, નીચે વાસણ ઘસવા જઈએ. તો ગાઈસ, સાફ તો બધું કરી રહી અને પલળીએ રહી. જુઓ, હાડીએ પલળી જાય અને સાફે કરી દીધું. અને જો સાફ બધું કરી નાખ્યું. અને પાછળ મસ્ત લોકેશન. વરસાદ તો જોરદાર પડે, થોડો થોડો પડે હે, પણ પલળી જાય. સાફ કર્યું ને એટલે બધું પલળી જાય. આજે આટલું બધું સાફ કરી નાખ્યું. હવે વરસાદ આવશે તો મારો ફોન પલળશે. તો ચલો, હજી નીચે જઈને વાસણ કરવાનું, તો નીચે જઈને વાસણ ઘસી દઈએ. તો ગાઈસ, અમારું ગોમ છે એવું મસ્ત લાગે, પણ વરસાદ પલળે, મારો ફોન પલળી જાય ચોક. તો ગાઈસ, નીચે આવીએ એટલે વધારે વરસાદ વધ્યો. એવો પત્તો નહીં હજી.
પાણી હેઠતું થઈ ગયું છે. ગાઈસ, એક તો વાસણ ઘસવાનો પડે, ઉપર સાફ કરવા જાય રહી ગયું. તો જો વરસાદ ચાલુ, તો ચલો વાસણ ઘસી લઈએ. તો ગાઈસ, આજ તો આખો દિવસ વરસાદ ચાલુ ને ચાલુ રહેશે. અને જો કપડાં સુકવાના નહીં અને અત્યારે અંધારો અંધારો જ છે. અને પોપટ બેઠો, એક પોપટ બેઠો આટલા. તો કઈ હજી જો પતરો હજી ભેનો ભેનો થઈ રહ્યો છે. થોડી વાર વરસાદ આવે, થોડું ઝાપટું પડે, પાછું બંધ થઈ જાય. કાદવ કીચડ થઈ ગયો છે. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો બધા આવજો. જય જોગણીમાં, જય માતાજી. તો કાલે મળે નવા એક વિડીયોમાં. તો ચલો બધા આવજો, જય માતાજી. તો જુઓ વાતાવરણ તો એવું ને એવું છે, વરસાદનો માહોલ છે અત્યારે તો, વરસાદથી માહોલ ગરમ છે. તો ચલો બધો આવજો, જય માતાજી.